ભાવનગર શહેરના ગડેચી રોડ પર રાધેકૃષ્ણ પાર્ટી પ્લોટ નજીક મહાનગરપાલિકા દ્વારા ગટરના ભૂંગળા નાખવાની કામગીરી લાંબા સમયથી ચાલી રહી છે. આ કામગીરી દરમિયાન રસ્તા પર મોટા ખાડા ખોદવામાં આવ્યા છે, પરંતુ યોગ્ય રીતે સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી નથી. કોઈપણ પ્રકારના બેરિકેડ, ચેતવણી બોર્ડ કે લાઇટની વ્યવસ્થા ન હોવાથી વાહન ચાલકો અને પદચારીઓ માટે ભારે જોખમ સર્જાયું છે. તાજેતરમાં ખુલ્લા રાખવામાં આવેલા ખાડામાં એક ગાડી ખાબકી જવાની ઘટના બની હતી. સદનસીબે કોઈ મોટી જાનહાનિ ટળી હતી, પરંતુ આ ઘટનાથી મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. સ્થાનિક રહીશો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ને તેઓ તંત્ર સામે પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે શું કોઈ નિર્દોષ વ્યક્તિનો જીવ જાય ત્યારબાદ જ તંત્ર જાગશે? લોકો તાત્કાલિક રીતે કામ પૂર્ણ કરવાની તેમજ ખુલ્લા ખાડાઓને સુરક્ષિત બનાવવાની માંગ કરી રહ્યા છે. જો સમયસર યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે.